નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે ઘણા બધા ખેડૂત મિત્રો કપાસ બિયારણની પસંદગી કરવા માટે અવારનવાર ફોન કરે છે કે ભાઈ કયું બિયારણ સારું, કયું બિયારણ સારું, અથવા તો કયા બિયારણની પસંદગી કરવી જોઈએ. તો એમાંય આજે આપણે ગુજરાતની મોટામાં મોટી કંપની અને સૌથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી વેરાયટી વિશે ચર્ચા કરવાના છીએ. એ કંપનીનું નામ છે Gold King Biogene Private Limited. Gold King એટલે ગુજરાતમાં મોટામાં મોટી બિયારણ બિયારણ બનાવતી કંપની છે. ગોલ્ડ કિંગની ચારથી પાંચ બોલગાર્ડની વેરાયટી આવે છે. આ આ ઉપરાંત એ ચારથી પાંચ વેરાયટીમાં સૌથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી વેરાયટીની ચર્ચા કરવાની છે. તો આ વેરાયટી વિશે ગોલ્ડ કિંગ કંપનીને ડી ડીએસઆઈ નેશનલ એવોર્ડ પણ મળેલો છે, જે ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એના માટેનો એવોર્ડ એવોર્ડ આવે છે ડીએસઆઈઆર, એના એ એવોર્ડ પણ મળેલો છે. અને આ વેરાયટી વિશે આપણે વાત કરીએ તો એ વેરાયટીનું નામ છે અલગાર. તો અલગાર એક ભૂરા નરવાળું ભૂરા નરવાળું અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત છે. અલગાર વિશે વાત કરીએ તો પિયત અને બિન પિયત બંનેમાં વાવી શકાય એવી જાત છે. ચૂસિયા પ્રકારની જીવાત ખૂબ જ ઓછું લાગ ઓછી લાગે છે. આ ઉપરાંત મજબૂત તથા ઊંડું ખીલામૂળ ધરાવતી જાત છે. આ ઉપરાંત મધ્યમથી મોટા અને વજનદાર ઝીંડવા હોવાના કારણે ખેડૂત મિત્રો અલગારની પસંદગી કરે છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે છે. વીણવામાં ખૂબ જ સરળ છે અને વધુ ઉત્પાદન આપતી એવી જાત છે. જે કોઈ ખેડૂત મિત્રો આ વેરાય અલગાર વેરાયટીનું વાવેતર કરે અને ભૂરા નરવાળું હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેશે કે ભાઈ આ અલગારમાં કુકડ આવતી નથી, એટલે ઓછો ખર્ચો અને ઉત્પાદન વધુ જો ખેડૂત મિત્રોએ લેવું હોય તો અલગાર બિયારણની પસંદગી કરવી જોઈએ, કારણ કે ભૂરા નરવાળું છે, ઊંડું ખીલામૂળવાળું છે, પિયત અને બિન પિયત બંનેમાં ચાલે, મજબૂત છોડવો થાય છે અને એકદમ રૂપકડો છોડવો લાગે અને વિણાટ પણ ખૂબ જ સારું છે અને ગુલાબી ઈયળ સામે પણ પ્રતિકારક જાત હોવાના કારણે ખેડૂત મિત્રો અલગારની પસંદગી કરે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો અલગારનું બુકિંગ પણ કરાવેલું છે કે ભાઈ આના આગળના વર્ષે મેં જે ભૂરાનરવાળું અલગારનું પેકે અલગાર બિયારણનું વાવેતર કર્યું હતું એ બિયારણ આવ્યું કે કેમ? તો ખેડૂત મિત્રો અલગાર બિયારણ આવી ગયું છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો જેને વધારે જમીન હોય અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય અથવા તો ડાયરેક્ટ ટ્રેક્ટરથી વાવી દેવાનો અને દવાનો ખર્ચો ટૂંકમાં વીઘે તમારે હજાર પંદરસો રૂપિયા બચાવે એવું આ બિયારણ એટલે અલગાર. તો સર્વ ખેડૂત મિત્રો અલગારનું બિયારણ વાવો અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવો અને વીઘે તમારે હજાર પંદરસોનો ખર્ચો બચશે અને ઉત્પાદન એવું જ આવશે અને પિયત બંધ બિન પિયત બંનેમાં ચાલશે. જે ખેડૂત મિત્રો વધારે જમીન હોય અને ટૂંકમાં એમ કે લાંબો પાતો હશે અને બધે દવામાં પહોંચી ના શકાય તો એ ખેડૂત માત્ર એ ખેડૂત મિત્રો માટેનું સારામાં સારું બિયારણ એટલે અલગાર ગણી શકાય. તો હવે પછી ખેડૂત મિત્રો આપણે બિયારણની નવી માહિતી આપીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.